કેમ છો તમે બધા? મજામાંથી છે ને? મજામાં જ રહેવાની. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ફાળવા મચ્છી વીણવા, ફાળવા પકડવા જવાનું છે. તો આ વિડીયોમાં કંટ્રોલ બિના રહેજો. અને તમારા ભાઈ બધાની કોમેન્ટ આવી કે ફાળવા તા મળે ને શું કરવું પડે ને કેટલા કિલો, એટલે દરિયામાં વીણવા પડે ફાળવા. તો આપણે જવાનું છે. તો હાલ આપણે જઈએ ને વીડિયો કરી દઈએ ચાલુ. તો એટલે પૂગી જશે અને ઓલા પણ જવાનું છે, બધા વીણે છે એના. તો આપણે જવાનું જ છે. અને તમારા પાસે બધાની કોમેન્ટ આવેલી હતી કે ફાળવા તા મળે, કેટલાના કિલો, એટલે દરિયામાં પાછા વીણવા પડે અને એવું બધું હોય, પાછું કાદી પર હોય. એટલે હાલો આપણે જવાનું તો છે જ તે. મિત્રો, અહીં જરા કવડા બધા ફાળવા જુઓ, અહીંયા છે, ઓલા પણ છે, અહીંયા જરા આ બધા ફાળવા છે, પણ ઝીણા ઝીણા છે, બહુ મોટા નથી, એટલે આ લેવાના ન હોય. મોટા મોટા હોય એવા જ વીણવાના હોય પાછા. તો અહીં જરા મોટા, આમાં એક મોટું છે, અહીં જરા આને લઈ લેવાનું નાખી દેવાનું. મેં તો એટલા પણ ફાળવા વીણી લીધા છે. તો આવી રીતે કંઈક આવા ફાળવા હોય છે. તો પણ વિડીયોમાં કંટ્રોલી બિના રહેજો. અહીં જરા આમાં લઈ મોટા મોટા લેવાના, ઝીણા ઝીણા નહીં લેવાના. તો જો વધારે ફાળવા વીણીને તમને હું બતાડું. મિત્રો, મેં એટલે એટલા ફાળવા વીણા છે. તો જુઓ, અને અહીં તો ફાળવા વીણવાનું બાકી છે. અને અહીં જરા અહીંયા જરા ફાળવા, પછી અહીંયા જરા, પછી આમાં છે બધા પણ ઝીણા ઝીણા છે. હું તો મોટા મોટા વીણું છું, એટલે આવા મોટા મોટા હોય એ જ લેવાના. આવા હાથમાં એ તો ફાળું બહુ નાનું થઈ જાય, બોલો. નાખી દીધું પણ બરણીમાં. એ તો વીણવાના છે ઘણા. તો જો અહીંયા તો મિત્રો કવડું મોટું ફાળવું જો, અને લઈએ તો આપણે હાવ નાનું થઈ જાય પાછું. તો જો થઈ ગયું હાવ નાનું, જો કેમ પણ હે. તો જો તમને દેખાડું છું ફાળવા કેવી રીતે જો હાલતા હોય. તો આવી રીતે કંઈક હાલે છે ફાળવા. એક તો અહીંયા ઠેઠ આવી ગયું ફાળવું, અને કેમ પણ થોડે જો. તો યુટ્યુબ ફેમિલી, મેં એટલા ફાળવા જો ગોત લીધા છે અને હવે કાંઈ ગોતવાના નથી. અને હવે હું કાંઈ ભાગ્યો ઘરે. અને તો જોવો એકવાર નજારો. અને મિત્રો, આ લોટ છે, અત્યારે વીળ આવે તો લોટ થઈ ગયેલા છે. અને અહીં કાંઠે પાણી આવે એટલે કેટલા લોટ છે અને કેટલા થવાના છે અને કેટલા થઈ જાય હું બધું તમને વિડીયોમાં બતાડી. તો હવે હું ભાગ્યો ઘરે ને હવે સીધા મળશું. પાણી આવી જાય, દરિયા ભરાઈ જાય ને લોટ કેટલા આવતા હોય તેવા. તો હાલો હું ભાગું હવે ઘરે. તો હું જો મિત્રો આવી ગયો છું ને હવે તમને બતાડીશ સમુદ્રનો નજારો. તો મિત્રો, ઇંકો તો જરાક લોટ ઓછા ભાંગે છે ને ઓલા પણ છે વધારે ભાંગે છે ને આપણે જવાનું છે. હાલો જઈ. તો જો મિત્રો, હું અહીંયા આવી ગયો અને હવે તમને બતાડી લોટ.
તો આવી રીતે કંઈક આવું ઉડે છે ને પવન પણ ઘણો છે. કેટલો પવન મિત્રો, ઘણો બધો પવન છે. લોટ આયલો જો મિત્રો, કેમ પણ જો મિત્રો, કેમ પણ હા યાર પાણી આવી ગયું લા. ઓલા પણ તો કવડો મોટો લોટ થાય જો યુટ્યુબ ફેમિલી ધરો. ઓલા પણ ધરો મારા હાથને આગળ ધરો કેમ મિત્રો, એ તો રેડ ભાવ કાઠો ગયો હે. અને અહીંયા તો હાલો હું તમને બધું આગળ અલગ અલગ ભાવ સીન બતાડું. તો મિત્રો આગળ લોટ આવવાનો છે હો મિત્રો. જો ઓલા પણ બહુ મોટો અહીંયા હાથે પણ પાણી આવી ગયું. તો જો કેમ થાય કા જો લોટે પાવ આવેલો છે હો મિત્રો, બહુ મોટો આ મિત્રો. માછલી આ બહુ મતલબ બહુ મોટો છે. મિત્રો પીળ વાળું આગળ સીન જોઈ લીધી છે અને અહીં જરાક હું પીળ વાળું સીન બનાવું અહીંયા, તો જોજો વિડીયો અને વિડીયોમાં પણ ક્લિપ બના રહેજો મિત્રો. મોટો જવા લોટ આવેલો આવે છે હો મિત્રો, જો તમે એકવાર. અહીંયા ઠેઠ પાણી આવી ગયું મિત્રો, જો અહીંયા મારી પાસે ઠેઠ પાણી આવી ગયું. હવે મારા અહીંથી ઊભું થવું પડશે પાછું મિત્રો. મિત્રો કેવડો મોટો લોટ આવ્યો હતો મિત્રો, હું અહીંયા આવી ગયો અને હવે નાના નાના લોટ આવે છે અને કેમ પણ એ મિત્રો કવડો મોટો તેવો લોટ આવ્યો કા. તો જો પણ ઘણો આવે છે અને કેમ પણ આ બધો કેવો લાગ્યો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયો મારા તમારા સુધી પહોંચી જાય. એટલે બધા મિત્રો બાય ટાટા મિત્રો. વા પણ ઘણો આવે છે અને લોટ પણ ઘણા છે દરિયામાં. અને મિત્રો thank you, દિલથી સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. તો બાય ટાટા.